હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપની ચેનલ Education Dev પર. લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી માટે Qualified ઉમેદવારોની યાદી જાહેર કરવા બાબત. તો અહીંયા લોકરક્ષક કેડરની જે પરીક્ષા લેવાયેલી હતી એમાં જે Qualified થયેલા છે ઉમેદવારો એની યાદી છે એ જાહેર કરવા બાબતની સૂચના છે એ અહીંયા આપવામાં આવેલી છે. તમે એની ઓફિશિયલ સાઇટ પર જઈ અને આ તમામ સૂચનાઓ જોઈ શકો છો. આપણે અહીંયા જોવાનું છે કે એનું જે દસ્તાવેજ ચકાસણી માટે કેટેગરી વાઇઝ કટ ઓફ છે એ કેટલું જાહેર થયેલું છે, બરાબર? તો અહીંયા જણાવવામાં આવેલું છે કે કુલ બાર હજાર ખાલી જગ્યા માટે કુલ બાવીસ હજાર એકસો ને ચોસઠ ઉમેદવારો દસ્તાવેજ ચકાસણી માટે Qualified થયેલ છે. એ લોકોની અહીંયા કેટેગરી વાઇઝ કટ ઓફ છે એ જાહેર કરવામાં આવેલું છે. જેમાં વાત કરવામાં આવે તો જનરલ કેટેગરીમાં પુરુષ ઉમેદવારો છે એનું કટ ઓફ છે એ એકસો વીસ પોઈન્ટ પચાસ છે. મહિલાઓ માટે આ કટ ઓફ છે અઠ્ઠાણું પોઈન્ટ પચીસ છે અને દસ્તાવેજ ચકાસણી માટે Qualified થયેલ કુલ ઉમેદવારની સંખ્યા છે એ દસ હજાર ત્રણસો ને તેત્રીસ જેટલી છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરવામાં આવે તો એમાં પુરુષ ઉમેદવારો માટેનું કટ ઓફ છે એ ચોરાણું પોઈન્ટ પચાસ છે. મહિલા ઉમેદવારો માટે આ કટ ઓફ છે એ એંસી પોઈન્ટ પચાસ છે અને દસ્તાવેજ માટે કુલ ઉમેદવાર છે એ બે હજાર સાતસો ને એક્યાસી છે. ત્યારબાદ એસઈબીસી કેટેગરીની વાત કરવામાં આવે તો એમાં પુરુષ ઉમેદવાર માટે કટ ઓફ છે એકસો નવ પોઈન્ટ પંચોતેર, મહિલાઓ માટે આ કટ ઓફ છે એંસી પોઈન્ટ પચીસ અને દસ્તાવેજ ચકાસણી માટે કુલ પાંચ હજાર સાતસો ને સાડત્રીસ ઉમેદવારોની સંખ્યા છે. ત્યારબાદ એસસી કેટેગરી માટે પુરુષ ઉમેદવાર માટેનું કટ ઓફ છે એ ચોરાણું પોઈન્ટ પંચોતેર છે, મહિલા ઉમેદવારો માટે આ કટ ઓફ છે એ એંસી પોઈન્ટ પચાસ છે અને દસ્તાવેજ ચકાસણી માટે એક હજાર છસો ને એકત્રીસ ઉમેદવારોની સંખ્યા છે. ત્યારબાદ એસટી કેટેગરીની વાત કરવામાં આવે તો એમાં પુરુષ ઉમેદવારોની જે કટ ઓફ છે એ એંસી પોઈન્ટ પચાસ છે, મહિલા ઉમેદવાર માટે આ કટ ઓફ છે એંસી છે અને દસ્તાવેજ ચકાસણી માટે જે Qualified થયેલા કુલ ઉમેદવાર છે એ સોળ બ્યાસી એટલે કે એક હજાર છસો બ્યાસી ઉમેદવાર છે. તો આ મુજબનું કટ ઓફ છે એ જાહેર કરવામાં આવેલું છે અને દસ્તાવેજ ચકાસણી માટે ઉમેદવારોને એની જે માહિતી છે એ જાહેર કરવામાં આવેલી છે, બરાબર? ત્યારબાદ અહીંયા તમે એની સાઇટ પર જશો અને આ પીડીએફ તમે ડાઉનલોડ કરશો એટલે તમને અહીંયા જોવા મળી જશે કે ઉમેદવારો, જો પુરુષ ઉમેદવારની યાદી જોવી હોય તો તમે અહીંયા ક્લિક કરી અને જોઈ શકો છો. પછી મહિલા ઉમેદવારોની યાદી જોવી હોય તો તમે અહીંયા ક્લિક કરીને જોઈ શકો છો અને માજી સૈનિક ઉમેદવારોની દસ્તાવેજ ચકાસણીની યાદી જોવી હોય તો તમે અહીંયા અહીં ક્લિક કરો, એના ઉપર તમે ક્લિક કરી અને આ યાદી છે એ જોઈ શકો છો, બરાબર? તો આ રીતે અહીંયા માહિતી છે એ આપવામાં આવેલી છે. તો આવી જ તાત્કાલિક અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.